નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. સિદ્ધપુર સર્કિટ હાઉસમાં સરકારી સંપત્તિનો બેફામ દુરુપયોગ. સિદ્ધપુર હાઈવે ઉપર આવેલ સરકારી અતિથિગૃહ એટલે કે સર્કિટ હાઉસમાં કોન્ટ્રાક્ટર દ્વારા જ સરકારી સંપત્તિનો બેફામ દુરુપયોગ કરવામાં આવી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સર્કિટ હાઉસનો કોન્ટ્રાક્ટર જે કોન્ટ્રાક્ટરે લીધો છે તે પોતે જ પોતાની માત્ર એક ગાડી ધોવા માટે હજારો લીટર પાણીનો વ્યય કરતો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા પોતાની ગાડી સાફ કરવા માટે સ્પેશિયલ મોટર ચાલુ કરી પાણીના ફુવારા મારી પાણીનો બેફામ દુરુપયોગ કરવામાં આવી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવતા અનેક પ્રશ્નો ઊભા થયા છે. એક તરફ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સર્કિટ હાઉસનું હજારો રૂપિયા લાઇટ બિલ આવતું હોય તેવી વાતો કરી રહ્યા છે, જ્યારે બીજી તરફ કોન્ટ્રાક્ટર દ્વારા જ પોતાની ગાડી ધોવા માટે મોટર ચાલુ કરી પાણીનો મારો ચલાવી લાઇટ બિલ તેમજ પાણીના બંનેનો બેફામ દુરુપયોગ કરતો હોય તેવા દ્રશ્યો સામે આવતા વાડે ચીભડા ગળ્યા હોય તેવો ઘાટ ઘડાયો છે. Anchor Sandhyaben Oza, bureau chief Balwantsinh Rana, Azad Media Live, Patan.